યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવીશું એકદમ સ્પેશિયલ અડદિયા. અડદિયા બનાવવા માટે આપણે લઈ લીધું છે 500 ગ્રામ જેટલું ઘી લીધું છે. હવે ઘીને ગેસની ફ્લેમ ઉપર મોટા બકરિયામાં નાખી દીધું છે ને એકદમ સરસ ઓગળે ને ત્યાં સુધી ગરમ કરી લેશું. તો અહીંયા આપણે દેશી ઘી લીધું છે, તમે વેજીટેબલ ઘી પણ લઈ શકો છો. તો આપણે ઘી ઓગળે ને ત્યાં સુધી એકદમ સરસ ગરમ કરી લેશું. તો અહીંયા આપણું ઘી એકદમ મસ્ત ઓગળી ગયું છે, એટલે કે ગરમ થવા માંડ્યું છે. તો હવે અહીંયા લીધો છે આપણે કરકરો લોટ લીધો છે અડદિયાનો. કરકરા લોટના અડદિયા છે ને બહુ મસ્ત બને છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. તો ઘીમાં આપણે 500 ગ્રામ લોટ લીધો છે ને એડ કરી દઈશું. થોડું થોડું એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તો 500 ગ્રામ ઘી આપણે એડ કરી દીધું છે ને એકદમ સરસ મિક્સ કરી લીધું છે. અહીંયા આપણા લોટની ગાંગલી ન રહીએ ને એટલા માટે આપણે એકદમ મસ્ત છે ને ફેરવી લેશું, પછી ગરમ કરશું. તો આપણો લોટનો કલર બદલાઈ જાય ને ત્યાં સુધી લોટને છે ને એકદમ મસ્ત શેકી લેશું. લોટનો કલર બદલાઈ જાય ને લાલ કલર થઈ જાય ને ત્યાં સુધી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, આપણે એન્ડ સુધી વિડીયો બનાવેલ છે. તો 500 ગ્રામ ઘીમાં 500 ગ્રામ લોટ લેવાનો અને 500 ગ્રામ ખાંડ. આપણે કંદોઈની રીતે બનાવીએ છીએ કાચી ખાંડના અડદિયા, એકદમ મસ્ત બને છે ને એકદમ ટેસ્ટી બને છે ખાવામાં. શિયાળાની સિઝનમાં જ છે ને દરેક ઘરે બનતા જ હોય છે અડદિયા. આ રીતે બનાવશો ને તમારે અડદિયા તો એકદમ ટેસ્ટી બનશે. તો લોટ શેકવામાં છે ને થોડીક વાર લાગે છે, એટલે આપણે 10થી 12 મિનિટ જેટલો આપણે લોટ ઘીમાં શેકો છે. કલર બદલાઈ જશે ને તો જ અડદિયાનો મેઇન ટેસ્ટ છે ને તમારે એ આવશે. જો લોટ કાચો રહી જશે ને તો લોટની તમારે વાસ આવશે. તો અહીંયા આપણા અડદિયાનો મેઇન ટેસ્ટ જોઈએ છે ને આપણે, એટલે લોટને લાલ થાય ને ત્યાં સુધી આપણે શેકવાનો છે ગેસની ફ્લેમ ઉપર. તો આ રીતે બનાવશો ને તમે તો જે અડદિયા નહીં ખાતા હોય ને એ પણ ખાવા માંડશે, એટલા ટેસ્ટી બને છે આપણા અડદિયા. 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણા લોટનો કલર છે ને ચેન્જ થવા માંડ્યો છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. વચ્ચે વચ્ચે આપણે ચમચો ફેરવતા રહીશું એટલે લોટ છે ને આપણો દાજે પણ નહીં ને એકદમ મસ્ત શેકાઈ જાય. 500 ગ્રામ ઘી અને 500 ગ્રામ એટલું જ સામે લોટ લેશો ને એટલે આપણા અડદિયા છે ને પરફેક્ટ માપના જ બનશે, વધારે ઓછું નહીં થશે. પરફેક્ટ માપ આપણે કંદોઈનો જોતો હોય ને તો 500 ગ્રામ ઘી, 500 ગ્રામ અડદનો લોટ અને 500 ગ્રામ ખાંડ લેવાની આપણે. અને અડદિયાની રેસિપીને આપણે શેર જરૂરથી કરી દેજો, એટલે બીજા બહેનો પણ પરફેક્ટ રીત અને પરફેક્ટ માપ સાથે બનાવી શકે.
આ રીતે તમે બનાવશો ને એટલે એકદમ સ્વાદિષ્ટ જ અડદિયા આપણા બનશે, પરફેક્ટ રીત અને પરફેક્ટ માપ સાથે. અને અમારી રેસિપી કેવી લાગે છે ને તમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અહીંયા તમે છે ને ફોટોમાં જોઈ શકો છો, આપણો લોટ છે ને અડધો શેકાઈને એટલે કેવો દેખાય છે. આપણો લોટ હજી અડધો શેકાણો છે, હજી થોડોક આપણે શેકવો જશે. હજી આનાથી કલર બદલાઈ જાય ને એકદમ સરસ લાલ થઈ જાય ને લોટ, ત્યાં સુધી આપણે શેકવાનો છે. તો બકરિયાનું પણ ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે. આપણે 1.5 કિલો બધું જ સમાઈ જાય ને એવડું મોટું આપણે બકરિયું લેવાનું છે. તો અહીંયા લોટ છે ને આપણો હવે કલર છે ને થોડો થોડો ચેન્જ થતો જાય છે. તો 10થી 12 મિનિટ જેવું થઈ ગયું છે ને એકદમ મસ્ત આપણો લોટ છે ને શેકાઈને રેડી થઈ ગયો છે. તમે ફોટોમાં જોઈ શકો છો, એકદમ લાલ કલર આવી ગયો છે આપણા લોટનો, એટલે પરફેક્ટ લોટ એનો શેકાઈ ગયો છે અડદિયાનો ને ઘી છૂટું પડવા માંડ્યું છે. હવે ગેસની ફ્લેમ આપણે ધીમી કરી લેશું ને એમાં લીધું છે આપણે 100 ગ્રામ જેટલું ગુંદ. 500 ગ્રામ ઘી હતું, 500 ગ્રામ અડદનો લોટ એમાં શેકો અને 100 ગ્રામ જેટલું ગુંદ લેવાનું છે. 100 ગ્રામ ગુંદને હવે આપણે નાખી દઈશું બકરિયામાં અને ધીમા તાપે જ આપણે ફેરવતા રહીશું. આપણે ગુંદ પાકી જાય ને એટલી જ વાર આપણે ગેસની ફ્લેમ ચાલુ રાખવાની છે. તો આપણું ગુંદ બધું જ એકદમ મસ્ત ફૂલી ગયું છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. હવે આ બકરિયાને આપણે ગેસની ફ્લેમ ઉપરથી નીચે ઉતારી લેશું. તો આપણે બકરિયું મસ્ત નીચે ઉતારી લીધું છે ગેસની ફ્લેમ ઉપરથી. આપણા લોટનો કલર તમે જોઈ શકો છો અને ગુંદ એકદમ મસ્ત ફૂલી ગયું છે. તો આપણે લોટ અને ગુંદને એકદમ મસ્ત છે ને મિક્સ કરી લીધું છે. આપણો લોટ અને ગુંદ એકદમ મસ્ત મિક્સ થઈ ગયો છે ને હવે તમે કલર જોઈ શકો છો, એકદમ ચેન્જ જ થઈ ગયો છે અને લાલ થઈ ગયો છે આપણા અડદિયાનો લોટ. તો હવે આપણે કાજુ બદામ સુધારેલા લઈ લેશું ને લઈ લેશું કિસમિસ. કાજુ બદામના કટકા કરી નાખ્યા છે અને કિસમિસને આપણે આખી જ રાખી છે. કિસમિસનો ટેસ્ટ છે ને આપણા અડદિયામાં બહુ મસ્ત આવે છે. તો અહીંયા 500 ગ્રામ અડદનો લોટ અને 500 ગ્રામ ઘી હતું એટલે આપણે સામે 500 ગ્રામ જ લીધી છે દળેલી ખાંડ. આપણે મીડિયમ પરફેક્ટ માપ લેવો હોય ને તો ત્રણેય આપણે સરખા ભાગે જ લેવાનું છે. તો આપણે ખાંડ નાખીને કરી લેશું મિક્સ. આપણે ખાંડ છે ને ગેસની ફ્લેમ ઉપરથી નીચે ઉતારીને જ નાખવાની છે. હવે આપણે નાખી દઈશું કાજુ બદામના કટકા કરેલા અને કિસમિસ. એકદમ સરસ કરતા જઈશું મિક્સ. તમારે બીજા કંઈ ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો.
હવે આપણે લીધો છે એકદમ મસ્ત સુગંધ લાવવા માટે અડદિયા મસાલા, જેની સુગંધ છે ને બહુ મસ્ત આવે છે આપણા અડદિયામાં અને ટેસ્ટ પણ બહુ મસ્ત હોય છે. એમાં સૂંઠ પાવડર ને બધું મિક્સમાં આવી જાય છે, આપણે અલગથી કંઈ નાખવાનું થતું નથી. આપણે અડદિયા મસાલાને એકદમ સરસ કરી લેશું મિક્સ. એકદમ મસ્ત બધું આપણું મિક્સ થઈ ગયું છે. તો અડદિયા બનવા માટે આપણે અડદિયાનો લોટ છે ને પરફેક્ટ બનીને થઈ ગયો છે રેડી. તો બધું મસાલો મિક્સ થઈ ગયા પછી આપણે હાથથી વારી લેશું એકદમ મસ્ત અડદિયા. હવે આપણે હાથની મદદથી વારી લેશું અડદિયા. તમારે અહીંયા એમને એમ ઢેફલી કરવી હોય ને થાળીમાં તો તમે ઢેફલી પણ કરી શકો છો. આપણે હાથથી થોડું થોડું અડદિયાનો મસાલો બધો જ લેતા જઈશું અને એકદમ મસ્ત તમે વિડીયોમાં જોઈ શકો છો એવી રીતે વારી લેશું બધા જ અડદિયા. તો તૈયાર છે આપણા એકદમ સ્વાદિષ્ટ પરફેક્ટ માપ પરફેક્ટ રીત સાથે, અને વિડીયો પણ એન્ડ સુધી બનાવેલ છે. તો તમને વિડીયો કેવો લાગ્યો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, અને અડદિયાની રેસિપી કેવી લાગીને એ જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, શેર કરી દેજો, એટલે પરફેક્ટ રીત સાથે બીજા બહેનો પણ બનાવી શકે. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ.